હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આજે હું તમને છે એ હાથી ગોટીનું તોરણ છે એ કઈ રીતે બને છે એનો છે નમૂનો કરીને છે એ બતાવીશ. એટલે અહીંયા છે મેં જો તોરણની છે એ શરૂઆત છે એ કરી દીધી છે. આગળ આગળ હું તમને છે એ કરીને બતાવતી જઈશ. જો તમે મારી ચેનલમાં હોય નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું નવા વીડિયો મૂકું તો તમને છે એ તરત જોવા મળી જાય. આ તોરણ છે એ હું પહેલાં છે એ હાથીથી છે એ માંડવાની છે શરૂઆત કરીશ. તમારે છે એ જો પહેલાં હાથીથી ના માંડવું હોય અને પહેલાં છે એ ફૂલની ગોટી છે એ એનાથી માંડવું હોય તો તમે એનાથી પણ છે એ માંડી શકો. તમે જોઈ શકો છો કે આપણે છે એ કોઈ પણ તોરણની શરૂઆત કરીએ તો છે એ સફેદ લાઈન છે એ આગળ છે એ થોડી નાખીએ છીએ. બે અથવા તો ચાર અથવા તો પાંચ, જેટલી તમને અનુકૂળ હોય એટલી તમે છે એ નાખી શકો છો. હવેથી છે એ આપણો નમૂનો છે એ સ્ટાર્ટ થશે.